નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મતદારોને મતદાન મથક પર ઓળખ સંબંધી અગવડ ન પડે તે માટે ખાસ માર્ગદર્શિકા જાહેર કરી છે. લોકસભાની સામાન્ય ચૂંટણીનું ગુજરાત રાજ્યમાં 7મી મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને આંગણે આવેલા આ લોકશાહીના અવસરમાં મતદારોને મતદાન મથક પર ઓળખ સંબંધી અગવડ ન પડે તે માટે mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે ખાસ માર્ગદર્શિકા જાહેર કરી છે, જે અંગે તેમની જાણકારી આપતા જણાવ્યું હતું કે
લોકસભા 2024ની ચૂંટણી 7મી મઈએ થનાર છે. એના લીધે જે આપણી mahisagar, આપણા જે જિલ્લા છે એમાં પણ બધી તૈયારીઓ જોરશોરથી ચાલુ છે અને એના ઉપલક્ષમાં અમે આજે એક મિટિંગ કરી અને સાથે સાથે બધા વોટર્સની એક સૂચના આપવામાં આવે છે. પહેલાં તો તમારા એપિક જરૂરથી જરૂર તમે પહેલાંથી જ શોધી કાઢો અને આપના ધ્યાન ઉપર રાખો કે ક્યાં તમારો એપિક છે. અગર તમારી પાસે ઓરિજિનલ એપિક ના પણ હોય તો તમે ઈ એપિક ડાઉનલોડ કરી શકો છો અને આના પ્રિન્ટ કાઢીને તમે આપની પાસે રાખજો. અથવા અગર તમારી પાસે એપિક ના હોય તો પણ તમે 12 જે પુરાવો છે, જે તમારો પુરાવાથી તમે પણ વોટિંગ કરી શકો છો. આ પુરાવા કોઈ પણ માન્ય સરકારી આઈડી કાર્ડ છે, મનરેગાના જોબ કાર્ડ છે, બેંકના પાસબુક છે. આના સાથે સાથે બીજા પણ કુલ મળીને 12 પુરાવો માંથી કોઈ પણ એક પુરાવા સાથે તમે વોટિંગ કરી શકો છો. આ બીજી જે બાબત અગત્યની છે કે વોટિંગના બૂથ ઉપર તમે ફોન નહીં લઈ જા શકો છો, તો આપ અપના ફોન પહેલાં તો યા તો ઘરે છોડકર આપ આવો અથવા બે ત્રણ લોકો હોય તો બહાર તમે કોઈને સોંપી શકો છો, પર એની તમે કાગજી રાખો કે તમે ફોન નહીં લાવો તો જ સારામાં સારું, કેમ કે ફોન અંદર અલાઉડ નથી. એના સાથે જરૂરી છે કે as per Representation of People Act 1951ના કલમ 135B મુજબ આ દિવસ વોટિંગ માટે સરકારે રજા પણ ઘોષિત કરી છે આ એક્ટ મુજબ. તો કોઈ પણ સંજોગમાં કોઈ પણ જે ઔદ્યોગિક એકમો છે એને આ દિવસ કામમાં રોકાવાને ના કારણે કોઈ પણ માણસ વોટિંગથી નહીં છૂટી શકે, એ પણ ધ્યાનમાં તમારે રાખવું છે કે વોટિંગના દિવસ આપને ફ્રી હોવું જોઈએ ફોર કાસ્ટિંગ your vote. એના સાથે સાથે આપને ગરમી અને ધૂપ પણ સમર્સ છે, હીટ વેવની સંભાવનાઓ થઈ શકે, તો આપને હીટ વેવમાંથી પણ બચાવવાનું કામગીરી કરવાનું છે. ડાયરેક્ટ સનલાઇટમાં આવવાથી બચવો અને સાથે સાથે તમે જે હીટના પીક આવર્સ છે, 12થી 3 કલાક, એમાં કોઈ પણ ડાયરેક્ટ હીટમાં જે કામગીરી છે એને અવોઇડ કરો. આપના પાણી બોડીમાં ડિહાઇડ્રેશન નહીં થવું જોઈએ, પણ આનાથી કોઈ પણ માણસ વોટિંગના પાછળ નહીં પડે એના માટે સવારે 7 વાગેથી લઈને સાંજે 6 વાગે સુધી વોટિંગ બૂથ ઉપર કરી શકાય. તો જરૂરથી જરૂર આપ આપના કિંમતી મત આપો અને સાથે સાથે આપ દેશના એક જિમ્મેદાર નાગરિકના ફરજ અદા કરો, કેમ કે ચુનાવના જે પર્વ છે એ દેશનું ગૌરવ છે, ગર્વ છે. ધન્યવાદ.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.